હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? આજે આપણે વાત કરીશું અક્ષર ત્રિત્યા વિશે, કે અક્ષર ત્રિત્યા કે જે આ વર્ષે 2025માં 30મી એપ્રિલે બુધવારના દિવસે છે. અને અક્ષય તૃતીયાનું મહત્ત્વ આપણા પુરાણોમાં બહુ જ છે કે આપણે અક્ષય તૃતીયા કેમ મનાવવી જોઈએ અને અક્ષય તૃતીયા એટલે શું? તો અક્ષય એટલે કે જેનો ક્ષય ના થાય, કે જ્યારે તમે કંઈ પણ વસ્તુ આ દિવસે લો છો તો તમારે એનો ક્ષય ના થાય, હંમેશા ચાલતી રહે. તો આજે આપણે વાત કરીશું કે તમારે કઈ ચાર વસ્તુ ન કરવી જોઈએ એ દિવસે, કે જેથી તમારો દિવસ પણ સારો જાય અને તમને આગળ પણ કંઈ પણ કામ કરો તો એમાં સફળતા મળે. તો આપણે જોઈશું કે તમારે પહેલી વસ્તુ કે તમારે કોઈની જોડે એ દિવસે કોઈ પણ આમ કઠોર શબ્દમાં વાત ના કરવી જોઈએ. કોઈ દિવસ કોઈનું દિવસે તમારે કોઈનું અપમાન ના કરવું જોઈએ અને માતા પિતાનું તો ખાસ કરીને અપમાન નહીં કરતા. એ દિવસે એમનું સન્માન કરજો. એમની કોઈ પણ વાત હોય તો એમને ઉદ્ધતાઈથી જવાબ નહીં આપતા. અને બીજું કે તમારા ઘરમાં તમારા વાઈફ હોય એમની જોડે પણ તમે સારી રીતે વાત કરજો. અને કેમકે એ લક્ષ્મીજીનો પણ એ દિવસ છે અક્ષય તૃતીયા, તો એ દિવસે તમારે તમારા પત્ની, તમારા માતા પિતા એમની તમે સન્માન કરશો તો તમને આગળ સક્સેસ મળશે. અને બીજું કે તમારે એ દિવસે તમે કોઈ ગરીબને એમને ભોજન કરાવો છો કે કોઈને કંઈ દાન આપો છો જેને નીડી પીપલ હોય એને, તો એમાં પણ તમને ફાયદો થશે. અને ત્રીજી વસ્તુ કે તમારે એ દિવસે તમારે જે નોનવેજ ખાતા હોય એમણે નોનવેજ ના ખાય એ દિવસે તો એમના માટે સારું. કેમકે એ દિવસે તમે અગર સાત્વિક આહાર કે સાત્વિક રીતે દિવસ કાઢશો ભજન ભક્તિમાં તો એ તમારા માટે બહુ જ સારું રહેશે. તો અને ચોથું કે તમારે કોઈનું ઇન્સલ્ટ નહીં કરવાનું એ દિવસે. કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય કે કોઈ પણ હોય તો એનું તમારે ઇન્સલ્ટ નહીં કરવાનું. આ ચાર વસ્તુ તમે કરશો તો તમને બહુ સફળતા મળશે. Bye bye, thank you, take care.